જય માતાજી હું કીટી જાડેજા મીડિયાને જણાવવા માગું છું કે અત્યારે મારી ઓડિયો કેવી રીતે વાયરલ થઈ છે આપ જણાવો છો એ માધ્યમથી આપણને જણાવું છું કે સંકલન સમિતિમાં અમે રાજીનામું આપ્યું નથી આપવાનું નથી આનાથી વધારે સ્ટ્રોંગ સમિતિ બનશે એવા અમારા અને સમાજના પ્રયાસો છે સમાજમાંથી મને કહેવામાં આવે છે કે સમાજોમાં હજારો યુવાનો લાખો યુવાનો તમારા સમર્થનમાં છે તો તમારી સંકલન સમિતિ કેમ ચૂપ છે એ મારી નારાજગી હતી એમ મેં નારાજગી વ્યક્ત કરી મેં રાજીનામું આપી દીધું એવું નથી કીધું આપી દઈશ એવું કીધું એટલે સંકલન સમિતિ અત્યારે ચર્ચા થઈ જે ઓડિયો ક્લિપ છે એ ઓડિયો ક્લિપ જે સંકલન સમિતિનું ચૌદ નું જે ગ્રુપ છે એમાં છે એમાંથી આ આપણે વાયરલ કરી છે એટલે મારી જે નારાજગી તો હતી પણ હું જે વિચારતો હતો એ મુજબ જ આ કોઈ એક વ્યક્તિ છે એટલે અત્યારે મને સંકલન સમિતિમાં બધાને ફોન આવે છે કે જે એક વ્યક્તિ છે એ મેં કીધું સાયબર કામ ફરિયાદ કરી એમનું નામ જાણી લઈશ તો આપણે એને એકને દૂર કરશું તો આખે સંકલન સમિતિને મે કીધું આખી સંકલન સમિતિને મે કીધું જ નથી બરાબર છે મારી નારાજગી હતી એ મે ક્લિપ માં મૂકી એટલે કે 14 જણા સાંભળી અને એ નિવેદન કરે પણ નિવેદન મેં કરવાનું કીધું નથી મારી નારાજગી એ નોતી સમાજ મને પૂછે છે કે મારે જવાબ આપવો પડે એટલે મે રાજીને મોઈકું નથી આપવાનું નથી સમાજમાં હજી આવા બીજા બાણું જે તરવૈયા લડવૈયા છે એવા યુવાનોને સમિતિમાં જોડી અને સ્ટ્રોંગ સમિતિ બનાવું છું સમિતિ કોઈની તૂટશે નહીં ભાગલા કોઈની પડશે નહીં જેને જે કરવું એ કરે બરાબર છે પણ હું આ સમિતિને હવે ક્યારેય મૂકવાનો નથી નહીં તો મારો આ કહેવાનો ભાવ એ જ છે બરાબર છે એટલે અત્યારે નારાજગી નથી બધાને મને ફોન આવી ગયા કે આપણે મિટિંગ કરી લઈ સાંજે ટાઈમ હશે તો મિટિંગ કરશું મિટિંગમાં અમે સંકલન સમિતિના આ એકને બાદ કરતા સાંજ સુધીમાં અમે એમનું નામ તો બહાર લઈ લેશું એને મિટિંગમાં નહીં બોલાવી અને બધા સાથે મિટિંગ કરીને ચર્ચા કરશું જય માતાજી છાત્ર